ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી vadodara દ્વારા પ્લેકાર્ડ રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે શ્રદ્ધાંજલિ અર્પિત કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. મહારાષ્ટ્રમાં પરભણી ઘટનામાં બહુજન સમાજના લડવૈયા ભીમ સૈનિકનું પોલીસના દમનના કારણે 12 ડિસેમ્બરના રોજ મૃત્યુ થયું છે. ત્યારે ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા Ambedkar circle, Red Cross Ambedkar circle ખાતે સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે દેશના ગૃહમંત્રી અમિત શાહના બેનર ઉપર ચપ્પલ મારી વિરોધ પ્રદર્શન નોંધાવી રેલી સ્વરૂપે નવી કલેક્ટર કચેરી ખાતે 2 મિનિટનો મૌન પાળી સ્વ સોમનાથ વેંકટેશ સૂર્યવંશીને શ્રદ્ધાંજલિ આપ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સરકાર સમક્ષ માંગણી કરી કે સ્વ સોમનાથ વેંકટેશ સૂર્યવંશીજીના પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી અને સરકારના ધારાધોરણ પ્રમાણે જે પણ વળતર મળવાપાત્ર હોય તે આપવામાં આવે. તેની સાથે સાથે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પર અત્યાચાર કરવો તે રાષ્ટ્રીય ગુનો બને છે. ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી vadodara દ્વારા માંગણી કરવામાં આવી છે.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજ રોજ અમે અહીંયા ગાડી અમારા જે સોમનાથ વેંકટ સૂર્યવંશીને મારા સરકાર દ્વારા જે મૃત્યુ કરવામાં આવ્યું છે એના પ્રોટેસ્ટમાં ઊભા છે અને અમારી માંગણી છે કે સોમનાથ વેંકટને જે એનું મૃત્યુ થયું એના આરોપીઓને સખ્ત સજા થાય, એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે, એના પરિવારને સરકારી નોકરી આપવામાં આવે અને સરકારે ધારાધોરણ પ્રમાણે એને વળતર આપવામાં આવે અને અમારા સમાજ પર જ્યાં પણ અત્યાચાર થાય સરકાર પોતે આગેવાની કરે અને ટીવી જાહેરાત આપે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર અપરાધ કરવો એ રાષ્ટ્રીય ગુનો છે અને આ ગુનો તાત્કાલિક ધોરણે રોકવામાં આવે, કારણ કે હવે છાસવારે અમારા સમાજ અત્યારે થઈ રહ્યા છે એટલે હવે સહન થાય નહીં. અમારો ખૂબ આક્રોશ છે અને જો આવનાર સમયમાં થશે તો બહુજન સમાજ હવે હથિયાર લઈને પ્રોટેક્ટ પર નીકળશે અને જે આરોપીઓ છે એને પોતે સજા આપવાનું કામ કરશે. જય ભીમ.
કઈ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો?
અત્યારે અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યા ચાલતા રેલીમાં જ્યાં કલેક્ટર કચેરી અમારો શોક સભાનું અમે આયોજન કર્યું, ત્યાં અમારો શોક સભા કલેક્ટર સાહેબને એકદમ કડક ભાષામાં કહેવાના કે આ અમારું છેલ્લું શાંત આવેદનપત્ર હશે. હવે જો અમારા સમાજ પર થશે તો કદાચ અમે દારૂ ગોળા લઈને પણ અંદર ઘૂસી જશું, કારણ કે હવે સરકારના કાનમાં અમારો અવાજ જતો નથી, એટલે હવે જોરથી અવાજ કરવા માટે અમારે કંઈક એવું કરવું પડશે જેથી કંઈ સરકાર અમારી વાત સાંભળે, કારણ કે અવારનવાર અમારી બેન દીકરો બાળક સરકાર સાંભળતી, અમારા છોકરામાં સરકાર સાંભળતી નથી અને આ તો પોલીસના કસ્ટડીમાં છોકરાનું મોત થાય છે અને છતાંય સરકાર એના સંતાનોનું કામ કરતી હતી, એટલે હવે આવી ઘટનાઓ કોઈ પણ જગ્યાએ સહન કરવાની આવતી નથી.
શું નામ છે આપનું?
મારું નામ રાજેશ સાડુ, સંકલ્પ ભીમ આર્મી ગુજરાત.